હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા ન્યૂ બ્લોગમાં વિડીયોમાં. તો ગાઈસ, હું આવ્યો તો રણમાં મારા મામાના ગામ સુલતાનપુર. તો ગાઈસ, આ છે રામભા, મારા મમ્મીના પપ્પા. મારા નાના રણમાં ઓફ થઈ ગયા હતા ને, એટલા માટે અહીંયા ઝારા ઉપર અમે બેસાયા હે બેસાડ્યા હે. જો આ છે રામભા, દર્શન કરી લો તમે. જો ગાઈસ, દર્શન કરી લીધા ને, એ હતા અમારા રામભા. તો ગાઈસ, મારા મામાના પપ્પા રણમાં હતા, તો હું જો એમનું સોલર બતાડીશ. જો આ છે રણ અને મારા મામાનું સોલર આવી ગયું, જો બતાય છે ને પાછળ. અને તમને પાછળ મારા મામાની કોઈ પણ બતાતી છે, જો એ રહી બતાય છે ને. તો ગાઈસ, મેં તમને બતાવ્યું ને, તો એ હતું. તો હું આવ્યો તો મારા નાનાના દર્શન કરવા. તો બાય, આવા બ્લોગમાં મળીએ. બાય બાય, મળજો.